એને ઘડી કાળિંગા રાજમાં મારી વિશ્વાસ હોય પણ કેવો સાહેબ? હે વેણ જાય પણ વેણ નો વટાવ જાય નહીં, મારા બાર બીજના ધણીનો વેણ નો વટાવ જાય નહીં. તારો વેણ નો વટાવયો જાહે તો હે તને માનશે નહીં, મારા બાર બીજના ધણી તને માનશે નહીં. પણ સાહેબ કાળિંગાનો અવાજ થતો હોય સાહેબ, કોઈ ભલે રામદેવપીર બાપાના ભુવા ન હોય પણ એના ભગત હોય, કોઈ સેવક હોય, પણ રાવળદેવનો દીકરો કાળિંગાનો અવાજ કરું સાહેબ, અને એટલા બધા માણાની વશમાં જો રામદેવપીરનો આંકડો ન આવે એ તો મારા ચૈતર મહિનાની બીજ ને બાર બીજનો ધણી નો કહેવાય સાહેબ. ટકોરો કરાય નહીં મારા બાર બીજના ધણીને, ટકોરો કરાય નહીં. પણ સાહેબ જો તમારે વિશ્વાસ હોય સાહેબ, કોઈ ભગત હોય, કોઈ સેવક હોય, અને આ રાવળદેવનો દીકરો બાર બીજના ધણીનો કાળિંગો અવાજ કરું સાહેબ, પણ જો અહીંયા તેજ ઉપર બેઠો રાવળદેવને એકવાર જો ખમા કેવા આવે નહીં, એ તો મારા બાર બીજનો ધણી નો કહેવાય સાહેબ. આ તો વગર ગોળીની રાઇફલ કહેવાય, આને ગમે ના યાદ કરો ને ભડાકા કરી નાખે, મારો બાર બીજનો ધણી કરી નાખે નાખે.
હા સાહેબ, મેં કીધું એમ ચૈતર મહિનાની બીજ થઈ ગઈ છે સાહેબ, અને આ સ્ટેજ ઉપર અમને તો સાહેબ જો અમારા લોહીમાં આવ્યો હો સાહેબ, ભરવાડનો દીકરો સાહેબ જો આંકડો મારે એને બધું માલ બાપીથી ઉયું જાય, પણ રાવણદેવનો દીકરો આવી સાહેબ કાળીંગો અવાજ કરું સાહેબ. અહીંયા ભાઈઓમાં નહીં પણ જો બહેનોમાં એક આંકડો ન કરાવું એ તો રાવણદેવનો દીકરો ન કહેવાય સાહેબ. આવે ઓ મારા બાર બીજો ઘણી આવે. પછી આવે આવે મારો બાર બીજનો ધણી આવે. ટકોરો કરાય નહીં મારા બાર બીજના ધણીને, ટકોરો કરાય નહીં. વાહ, અમારે મેઘુબેન જાંબુસા 501 રૂપિયા આપીને.